જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો, અત્યારે થઈ ગયા છે પોણા બાર અને અત્યારે પણ મારે પંદર ટિફિન છે. તો પહેલાં ઠાકોરજીને આપણે ભોગ ધરી દીધો છે. હવે જો ટિફિન ભરે છે તો હું તમને બતાવું શું શું છે એ. ટિફિન ભરો છો ને? મજા આવે છે ભરવાની? બતાવો. જો અડધું તો હું ઓલમોસ્ટ ભરાઈ ગયું. આ છે સંભારો કોબી મરચાંનો, આ છે ભાત, આ છે મગનું શાક, આ છે મિક્સ સબ્જી, આ છે છાશ, આ છે સલાડ, આ છે દાળ. આ જો રોટલીનું ગરવું ભર્યું છે આખું આખું રોટલીનું ગરવું ભર્યું છે. અને જો હજુ તો બાકી છે. હવે ગરમ ગરમ કરતી જઈશ, હું કરતી જઈશ ને આમ ટિફિન ભરાતા જશે. ચાલો હવે જો ઠાકોરજી જો છે ને, જો મારી દઈએ. જો લ્યો તો પકડો તો. એમાં કોઈને એક્સ્ટ્રા રોટલી હોય, કાંઈ નક્કી ના હોય. શ્યામ મારે રસોડે રે જમવા આવજો, શ્યારે રસોડે રે જમ આવજો ને શ્યામ મારા તે આંગણે રે જમવા આવશો કે નહીં? શીરો પૂરીને માખણને મિસરી, શીરો પૂરી માખણને મિસરી, ધરસું હે તે દહીં, કાન મારે તે આંગણે રે જમવા આવજો ને. જો રસોઈનું તો આવું છે, અચાનક ક્યારે કેટલા ઓર્ડર આવે ને કાંઈ નક્કી જ ના હોય.
તો રોજ અલગ અલગ હોય, પાછા પૂછે શાક શું છે, શેનું છે. સારું, ચાલો હવે આગળનું કામ કરીએ, રોટલી કરશું. નવરાત્રિ નજીક આવે છે, નવરાત્રિની તૈયારી પણ જોર જોશમાં કરવાની છે. તમને બધાને શોખ કે નહીં નવરાત્રિનો? આપણને તો બહુ શોખ. જો દાંડિયા પણ હવે મારા લાલા માટે દાંડિયા પણ થોડા ઘણા ડેકોરેશન કરશું ને સજાવશું. હજુ ગરબો લાવશું, પણ બધા એમ કહે કે સરાજમાં ન લવાય, એટલે પહેલાં નોરતે લાવશું. ચલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય. જો તમને મારી ચેનલ ગમે તો તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, ભૂલતા નહીં.